Good morning.
Good morning. Amba Amba.
Amba Amba. જૂના ગીત ચાલુ થઈ ગયા.
હા, નીંદર આવતી હતી, પછી આ ગીત મૂકી દીધા.
તમારો છોકરો નીંદર કરીને ઊભો થયો ને હવે તમારો વારો આવ્યો નીંદર કરવાનો કા?
હા.
આવું છે.
હા, વહેલી નીંદર ઉઠી જાય, વહેલા ઉઠી ગયા હોય પછી. હવે અમે બધું શાક બાક સુધાર દઉં, ગરમ ગરમ કરી દઉં તૈયાર.
આખી રાત અમે તો છે ને આમ ઊભા થાય, પાણી પીએ, હુઈ, કાચી જ નીંદર હોય, કેમ કે ઓલું ઠંડક નથી ને એસી.
અહીંયા એસી ચાલુ કરીને અહીં હુઈ રહેવાય ને, તમારે ઓલો ગોદડા છે ને એ પાથરીને હુઈ રહેવાય. રજાઈ છે ને, રજાઈ પાથરીને ઓશિકા લઈને હુઈ રહેવાય એમાં.
હવે એમ કહે છે કદાચ કાલે આવી જશે, જોઈએ હવે. ફોલ્ટ પકડાઈ ગયો છે, ફોલ્ટ પકડાઈ ગયો કે કાલ થઈ જશે.
હમ હમ. હા, અમે શું બાયણું ખુલ્લું રાખ્યું હોય ને બે બારી ખુલ્લી હોય, પવન સરસ આવતો હોય.
હાલો, કોપીરાઇટ આવશે હવે.
લે,
શું છે બા?
આ રહ્યા જો ઊભા થયા.
કેમ છો? હાય, કેમ છો?
કાલ બહુ થાકી ગયા.
મજા મજા.
એકદમ મજામાં.
આ આગા દવાખાના હોય ને થેપલા લઈ જવાય, પછી ત્યાં ટીંબો કરી લેવાય દહીં ને થેપલા.
પાછું ઓલા બેન તો કાંઈ ખાઈ પીવે નહીં. એકવાર 12:30 વાગે, એકવાર પછી 1 વાગે ની આ રજા પડી જાય, 1થી 2. એટલે પછી વળી પાછું 1 વાગે કીધું એને.
પણ તો અહીંયા ખાઈ લેવાય ને, બટેટા ને એવું કઈ નતું, શાક રોટલી તો એવું ખાઈ લેવાય ને, ખબર તો હોય પાક નથી
બધું મળતું તું, દાળ ભાત શાક રોટલી છાશ આઈસ્ક્રીમ, પછી વડાપાઉં, અરે બટેટા વડા, સમોસા, બ્રેડ પકોડા, ઈડલી, ઈડલી સાંભાર, ખમણ, બધું મળે.
તો પછી એવું કંઈક ખાઈ લેવાય ને. ખમણ તો તને બીજું તો ઓલું ન, પણ ખમણ તો તું ખાઈ હક ને.
પણ બેન તો માનવા જોઈએ ને,
દાળ ભાતની પ્લેટ ખાઈ લેવાય, બધાયથી હારે.
પણ બેન તો માનવા જોઈએ ને.
એ ખાઈ લે દાળ ભાત તો.
બાપુજીએ કીધું ઈ કે આજે આપણે અહીંયા ઉપાડી જ લઈ કે ખાઈ લઈ કે, પણ કે ના ના કાંઈ નથી ખાવું કે.
ના, પણ છે ને એ તું બેસી ગયો હોત ને દાળ ભાત ખાવા, તો એ આપણે વારા ફરતી વારા ફરતી બે જ.
મેં કીધું ઈ કે આપણે જમી લે એટલે હિંચકો કેદી આવવાનો છે?
આજે કા કાલે.
હમ.
ઓલી ગાદી બેહી ગઈ છે ને, એ કરવા દીધી.
ઠીક. રાત્રે મોડું થઈ ગયું હતું સુવામાં.
હરખી ક્યાં હમણાં નીંદર જ આવે છે એસી વિના, જાગતો જો.
કેદી આવવાનું?
ઈ કાલે કે છે, હવે જોઈ કાલે કદાચ થઈ જાય તો.
એટલે એને કઈ થઈ જ જવાનું છે ને ભાઈ હવે હાચન.
હા, મને ફોલ્ટ પકડાઈ ગયો, મને વિડીયો મોકલો કાલે.
ઠીક.
આવી ગયા?
ના, ઈ આજે આવશે.
ફાઇનલી આ કામ તો આવ્યું. અત્યારે ટેસ્ટિંગ કરતા હતા, માઇક એટેચ થઈ ગયું છે. અરે, એવી રીતના એને તું ન દબાવ, વળી જશે. આ મેં તને કીધું ને, જો આ બેન્ડ વળી ગયું અહીંયાથી, ખોલ નાખ આને. એમાં એ વિન્ડશીલ્ડ નાખવાનું હતું, તું ત્યાં એ કેબલ ભરી દીધો. આ છે ને, આ એની હારે આ વિન્ડશીલ્ડ આવ્યું છે ને, એ એમાં નાખવાનું છે. કેબલને બેન્ડ નથી વાળવાનો. આજે એપલનું લીધું હતું ને, એ વર્ક કર્યું. આ રીતના એટેચ કરીને બધું ટેસ્ટિંગ થઈ ગયું છે. હવે ઘણા લોકો કહેતા હતા કે ભાઈ, આમાં અવાજ નથી આવતો, માઇક લગાવો, માઇક લગાવવો. આ માઇક માટેની બધી તૈયારી અત્યારે ચાલતી હતી. હવે ટૂંકમાં આના પછી જે શૂટ કરશે એ માઇક પહેરીને કરશે, એટલે જોઈએ છીએ હવે કેવી રીતના કેવું થાય છે.
આવી ગયા છે આપણા માઇક. હવે લગાડવાનું છે ખાલી બાકી. આનંદ પાસે શીખી તો લીધું છે. હવે જોઈ લે કેટલું આવડું છે ઈ.
હવે આને છે ને અહીંયા રાખ દે, ઉપર આમ રાખ દે. એના બેન્ડ નો વારવું બને ત્યાં સુધી કનેક્ટરને. કરી નાખ. ફાઇનલી આવી ગયું છે. ચાલો, અત્યારે તો સરસ કુલિંગ આવે છે અને રિયા માટે કામ વધારી દીધું છે. એ હવે કંઈ કરવું જોશે એનું ગ્રીસ બ્રીસ લગાવી કામ વધારી દીધું તમારા માટે.
હા, હવે જમીન એકારે વાળીને બધું પાછું.
બેસી ગયા બા જમવા?
2:30 વાગે આવવાના ગામ વાળા વહેલા.
હા.
આટલો સરસ ખુશીનો માહોલ છે અત્યારે કે એસી આવી ગયું છે. હવે જોઈ સારી નીંદર આવે તો.
સરસ જ નીંદર આવે.
રાતે રોજ અમે આમથી આમ પડખા ફરતા હોય.
હા, તમને બીજા કોઈના રૂમમાં ફાવે નહીં, પછી શું થાય?
જમી લ્યો, હાલો.
હા. ઓલી.
વાગે કામવાળી આવવાની છે ને, મહેમાન આવવાના છે એટલે
ઓકે, એટલે આજ વહેલું વહેલું છે બધું.
કેતી હતી અને જમી લે.
તો ફાઇનલી જૂનું ફ્રીજ દેવાઈ ગયું છે, એના માટે સ્પેશિયલ અત્યારે જૂના ઘરે આવ્યો હતો. અને હવે બસ બજારમાં થોડું ઘણું કામ છે, કામ પતાવું. અત્યારે ફ્રેન્ડના ફ્લેટે આવ્યો છું. ગઈકાલે અહીંયા જ શૂટ હતું, અહીંયા અમે રીલ બનાવી હતી. એ થોડા સમયમાં આવી જશે. પણ આ એરિયામાં અમે મોટા થયા છીએ, મારું ઘર અહીંયા પાછળ જ શેરીમાં છે. આ જોવો છો ને એ રોડ નિર્મલા રોડ છે. અને સામે છે ને, જે લોકોને ખ્યાલ હોય, મેજોરિટી ખ્યાલ જ હોય, વીરપુરવાળા જલારામ બાપા, આ એમનું ઘર છે એ રાજકોટમાં, જે અત્યારે ટૂંકમાં ગાદીપતિ તરીકે છે. મેઇન એમનું નિવાસ અહીંયા છે. અને આ ફ્લેટમાં અમે નાનેથી મોટા થયા છીએ. ટૂંકમાં આ બધા મિત્ર સર્કલ આમાં જ રહેતા. અને આગળ હમણાં સોમનાથમાં દર્શન કરવા ગયા હતા સોમનાથ, એમાં જે ફ્રેન્ડ હતો ને એનું જો ઉપરમાં ફ્લેટ છે. અને આ આખો કોમન ફ્લેટ છે. અત્યારે અહીંયા લાઇટિંગનું ટેસ્ટિંગ ચાલુ છે, કેવી લાઇટ નાખવી. આખું આ એપાર્ટમેન્ટ છે, આ રીતની લાઇટિંગનું નાખી છે આમાં. અને હવે સાસુમાન ઘરે જમવા જવાનું છે, અત્યારે પ્લાન બન્યો છે. તો રિયા મેડમ નીકળી ગયા છે અને હવે હું અહીંથી નીકળું, સીધો ડાયરેક્ટ પહોંચવાનું છે મારે.
આવો આવો.
મારે તમને પૂછવું હોય, મને એમ કે પહોંચી ગઈ છે.
નથી, તમારે હારે નથી ગયા બે?
અલગ અલગ આવ્યા. કરી તું કોનામાં ફોન કરસ? બુદ્ધિ મળે તો લઈ આવજો. આપું આપું છું, આપું.
હા, બોલ.
મજામાં?
હા, હવે તમને કેમ છે?
તને તો ખબર જ છે, મારી પેલાની નીકળી જ મને ફોન કરીને, અને હજી એ નથી પહોંચી, હું પહોંચી ગયો.
આવતા વાર શાળા સાહેબને મેં કામે લગાવી દીધા છે. જેને ત્યાં હતો ફ્રેન્ડને ત્યાં, એની કારની ચાવી મારી પાસે રહી ગઈ હતી. ચક્કર બક્કર મારવું હોય તો મારતા આવજો, ઓડી છે,
મને ગાડી નથી આવડતી. હોન્ડા
4 બંગડી વાળી ગાડી છે.
એ તો અમારે હોન્ડા નથી આવડતું, એક્ટિવા જ આવડે ખાલી.
આ પૈસા છે ને મારા પોકેટમાં નહોતા રહ્યા એમ તો એને એના પોકેટમાં રાખ્યા હતા. અને પછી એને મને કીધું હતું કે આ ચાવી તું સાચવજે, રહી ગઈ. હવે આ ભાઈ દેતા આવે છે રસ્તામાં.
વાપસ કેવાનું ચાલુ મારે.
એ હાલે આ તારી ઘર
હા, આ છે.
હા, હું તો લોટ બાંધતી જ, મેં લાઈને આવું ત્યાં સુધી આનંદ હાથું 5-6 પરોઠા રાખી દઈશ ને અમારા કરી નાખું.
આટલી વાર હોય
ઉડીને
તને પાણી આપું?
એ તો તને આવડે જ છે ને. જોયું?
ચર્ચા કરી
આમ જોઈ લ્યો, કાનમાં એને જો
બંધ હતા, ફોન આવે તો જ ઉપાડું.
આવું તો એને પહેરેલું હોય સ્કૂટર હલાવતા હલાવતા.
હું એને કેટલી વાર ના પાડું, તું ચાલુ એક્ટિવા ક્યારે કોઈ હારે વાત જ નહીં કરતી.
કરું છું કામ હોય આવે તો ઉપાડીને કહી દો કે આ રસ્તામાં જ છું.
નથી કરતી તોય તે એ પહેર્યા હતા ને.
એ તો એમ ને એમ પહેરી દેખાય જો, આમાં કાંઈ ચાલુ છે નતું નતું હું ક્લાસ જ જતી ત્યારે, અત્યારે નતું ચાલુ બાપા, જોઈ લ્યો.
લાવતો આ યુટ્યુબમાં આમાં ગીત ચાલુ છે.
ઈ 5 વાગે. બધી તકલીફ જીવનમાં. મારે ઘરે ચર્ચા કરીને આવવું પડે ને કે હું બનશે ને હું નહીં.
એ કઈક ઓલું ગાડીની ચાવી દેવા આનંદ.
આખા કાચા
વાહ રે વાહ, ગરમ ગરમ પરોઠા બનાવે છે. અને આ બાજુ કેરીની તૈયારી થઈ ગઈ છે અને ફ્રીજમાં મૂકી ઠંડી કરવા.
ફ્રીજમાં મૂકી.
ને સાડા સાહેબ ગયા છે શાક લેવા પંજાબી.
મરચા તળેલા કાચા.
કાચા.
હારું, આમનું જીરું કરું કે આખે આખા?
ના ના, એમને જ એમને
આખે આખા.
વાસણના ઘા માંડી કરવા કા
હમ.
તમે બે ભેગા થઈ ગયા, હું કઈ નહીં બોલવાની.
જોર જોરથી માંડી પછાડવા. અરે બાપા, તારાથી નો થતું હોય તો અમે બે તો જી અંબે મંડી કરવા
હા.
કાર
હા.
આવું છે.
એમ કે દિવસે કર્યું તમે બે?
લે હવે બ્લોગમાં તો અડધા લોકો તો જોવે જ છે કે અઠવાડિયામાં 5 દી તો શાક હું વઘારું છું.
જ્યારે ઈ તો તમને શોખ,
હા.
તમને જ્યારે શોખ થાય ને આમ અંદરથી ઈચ્છા કે હું ફ્રી છું કરું ત્યારે તમે કરો છો.
હવે એ તો મારે ન કહેવાય કે મને દબાવી નહીં કરાવડાવે છે.
આવું છે ભાઈ.
ચમચી લઈ.
કયા કયા શાક લઈ આવ્યો ભાઈ?
પનીર દરબારી લાવ્યો, પનીર દરબારી ને ઓલું કયું કહેવાય, ફેમસ છે.
પનીર ટિક્કા.
પનીર ટીકા મસાલા.
ઓકે, ચાલો, ભોજન તૈયાર છે કેરી સહિત. ગરમ ગરમ છે હજી પરોઠા.
અહીંયા ક્યાં દેવા આવતા વાર લાગે.
હા, હમણાં હર્ષને જ જોઈ, આનંદને મેં આપી દીધું.
હાલે.
પંજાબી સબ્જી, કેરી, પાપડ, છાશ. અમે ઓન the spot 7:30, 7:45 નક્કી કર્યું હતું કે અમે અહીંયા જમવા આવી છે. ભાઈ
સરસ. કેરી પૂરી થઈ ગઈ છે અને નવું શાક આવી ગયું છે માર્કેટમાં, કેમ કે ઓલા શાકમાં થોડોક ડાઉટફુલ લાગતો હતો,
નકામ બીમાર પડીને હોસ્પિટલમાં રહેવું.
ખટાશ લાગતી હતી, એટલે એ બધું જ આવવા દીધું અને નવો સ્ટોક આવ્યો જ માર્કેટમાં. હવે જ્યાં એક ડબ્બુ પાછું પેક છે. ચાખ્યું? આ બરાબર છે? ઓકે. આપણે એનો વાંક નથી કરતા, કેમ કે ગરમીને લીધે હવે એનું ધ્યાન ન હોય ને કાંઈક ભૂલ રહી ગઈ છે.
પરોઠું.
તને બે મિક્સમાં આપ્યો.
ફેવરેટ અફઘાન, મારો ફેવરેટ ચોકો બ્લાસ્ટ. અને આ ખાઈ મિક્સમાં બે.
કેટલું કીધું તો આપ્યું.
ખબર છે ને, પાછું ઘરે જ આવવાનું છે, નહીં રોકાવું અહીંયા.
રસ્તામાં રિયા વારો કાઢ નાખશે કા?
ના, આજે શાંતિ છે, એની પાસે ગાડી નથી ને એટલે એને એક્ટિવા ચલાવવાનું છે, મારે એક્ટિવા ચલાવવાનું, બે અલગ અલગ એક્ટિવા.
હાલો, તમારે જે કેવું છે હું કહી દઉં છું. તમારી છોકરી બહુ ડાહી છે અને અમે જેટલું બતાવીએ છીએ એ જ રીતના બધા લોકો એવી રીતના જ કહે છે કે રિયા બહુ ડાહી છે, બા બાપુજીનું બહુ ધ્યાન રાખે છે, ફલાણું ફલાણું બધાયનું આમ તેમ. મારું ધ્યાન રાખે છે ને એવું હજી એક કમેન્ટ નથી.
તો એ હવે આવશે, તમે બોલ્યા એટલે.
હવે બધાય કમેન્ટમાં કહી દેજો કે હું આનંદનું ધ્યાન રાખું છું કે નહીં, એટલે સાબિત થઈ જાય.
કે હું એનું ધ્યાન રાખું છું એ પણ કહેજો.
ના, એ બધા એમ જ કહેજો કે હું ધ્યાન રાખું છું, એનું તો કઈ નામ જ ન લખતા.
આવજો.
આવજો.
હાલો, આવજો.
હાલો, અગિયારસ અમે નહોતા આવ્યા, અત્યારે પગે લાગી લે.
હા, જાજુ કમાવો ને મારી રિયાનું ધ્યાન રાખો.
હા.
બધાય વખાણ કરે કે તમને જમાઈ હારો મળ્યો. મેં હા હો, મારી છોકરી ગાડીને હાચવી લીધી છે.
જોયું ને ગાડી.
ના, ડાય છે, ડાય છે.
હા, એ તો ઘડાવું તો પડે ને બધું.
હા.
હાલો, આમાં દવા ઉડી ન જાય આવા પવનમાં. એક તો અહીંયા ફૂલો ફૂલ ચાલુ જ હોય. કેટલા દિવસથી સરખી રીતે નીંદર નહોતી આવતી, આજે ફાઇનલી નિરાતે સરસ ઊંઘ આવી જશે. કાલ લગભગ રાતના હું 10થી 15 વાર જાગ્યો હોઈશ, પાણી પીને વળી સૂઈ જાઉં ગરમીને લીધે. અને ફાઇનલી આજે તો છે. એટલે એક વસ્તુ હજી છે, હજી જો શરૂ કર્યું ને એટલે એટલી ખરાબ ભેજ જેવી હાવ આમ સ્મેલ આવે છે. એ શેના કારણે આવે છે રામ જાણે. તમને કોઈને અંદાજ હોય તો કમેન્ટ કરજો, નકર હવે આના વિશે મારે ખાલી ભાઈને ફોન કરીને પૂછવું જોશે કે આવી કેમ સ્મેલ આવે ચાલુ કરીને. એટલે આવું છે ઇલેક્ટ્રિક વસ્તુનું, જેમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો તો પછી એમાં કંઈક ને કંઈક ઊભું રહે. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. ઘરે આવી ગયા અમે લોકો અને મળીએ હવે જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. અને હમણાં કંઈક ભીમ અગિયારસ કે શું કંઈક ગયું, કંઈક અગિયારસ હતી, તો એ બાને એમ કે ભાઈ આવ્યા હોય તો જમાડીએ એમ જમાઈને. આજ મેં જ કુદરતી કીધું કે હાલો આપણે ત્યાં જમવા જઈએ, એટલે એમના મમ્મીને મજા આવે, મારા સાસુને. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.